હા સાહેબ,
હાલો, શું નામ છે તમારું?
એ મારું નામ જગદીશભાઈ છે.
હા.
જગ મારો મારો છોકરો રહ્યો ને એ ગાડી સાહેબ હું હલાવતો ઇકો જામનગરની વાપીના સાહેબને મૂકવા જતો, લેવા જતો.
હા, અચ્છા, કંપનીમાં ગાડી હતી.
હું જ્યારે હા, એટલે હું જ્યારે બહાર ગામ જાઉં ને ત્યારે છોકરો જાતો મૂકવા.
હા,
બરાબર.
હા,
પછી એમાં એક દિવસ હું જુનાગઢ ગયો ને તો છોકરો ગાડી લઈને નીકળી ગયો, Rajkot નું ભાડું કરવા આવ્યો.
હા, બરોબર.
Rajkot નું ભાડું કરવા આવ્યો ને તો અહીંયા એના પાસે કોઈ પણ પૈસા માંગતા હોય યા તો એ માંગતા હોય તો એને ફોન કર્યો કે ભાઈ જામનગરથી, હા, Rajkot થી જામનગર પાછા પેસેન્જર લઈ જવાના પેશન્ટ છે, એટલે કે બેડી ચોકડી આવ. બેડી ચોકડી ગયો તો આ એના જે પૈસા માંગતા હતા ને
હા હા
એ બધા અહીંયા ઊભા હતા, તો એના ભાઈ ગાડી જતી હતી મારકૂટ કરીને અને એનો મોબાઈલ લઈ લીધો. બધી વસ્તુ એના પાસે આવ લઈ લીધી. પછી બીજે દિવસે મને ખબર પડી, મેં બધી ફરિયાદ આમ તે બધું કર્યું. અને હજી લગી આજે પંદર વીસ દી.
હા. એટલે તમારા દીકરા પાસેથી કોઈ પૈસા માંગતા હતા?
હા, મારા દીકરા ભાઈ માંગતા હતા,
બરોબર. એટલે એ પૈસા
પૈસાની બદલીમાં ગાડી લઈ ગયા.
ગાડી લઈ ગયા છે?
હા, ગાડી જતી ગયેલો.
ગાડી જટી ગયા છે. ગાડી ક્યાં છે અત્યારે?
હા, ગાડી એ લોકો પાસે છે.
હા.
એ સામે એ આલો એ જતી ગયા ને એના એના મોબાઈલ નંબર છે, એનો વોટ્સઅપમાં ફોટો આવે છે.
આ કેટલી તારીખનો બનાવ છે?
બરાબર છે.
માર માર્યો ને ગાડી લઈ ગયા, કેટલો સમય થયો?
એનો સાહેબ અમે નવ તારીખે બી ડિવિઝનમાં જાણવા જો ફરીયાદ કરી, બરાબર.
હા
તો પછી અમે એમ ધક્કા ખાતા હતા ખાતા હતા. તેર તારીખે એનું હે અમે પાછા તપાસ કરવા ગયા કે સાહેબ સાહેબ અમારે તપાસ કરી, તો એ સાહેબે ભગવતી police ચોકીના સાહેબે છે ને એને ઓલા આરોપી હારે વોટ્સઅપમાં વાત કરી.
હા હા
વાત કરીને ડાયરેક્ટ છોકરાને માન્યો કે તમારો છોકરો મૂકી જાય છે દારૂના ધંધા કરે છે, કોઈ પૈકડી નથી, સામેથી ગાડી આપેલી છે. એટલે સાહેબ જે હોય પણ આમાં મારો શું વાત છે, ગાડી લઈ ગયા છે તો ગાડીની ગોતો ને તમે, મારો છોકરો આરોપી તો એને પકડી નાખી દેજો, બરાબર.
હા
હું ક્યાં કહું છું, જે કાંઈ હોય જે આરોપી હોય નાખો અંદર, પણ ગાડીની તપાસ કરો, બરાબર.
હા, બરોબર.
મારો છોકરો સો ટકા ખોટું બોલતો હોય, એમાં પચીસ ટકાનું સાચું હોય છે સાહેબ કીધું.
હા,
હા, હું માનું છું કે સો ટકા મારો છોકરો ખોટું બોલતો, પચીસ ટકા તો હાલો, પચીસ ટકા તો મારું ધ્યાન દો કીધું. હા, તો મારા છોકરાને બે પટ્ટા માર્યા અને અરજી અમારી હા જવા દીધી, કાંઈ એફઆઈઆર લીધી નહીં.
બરોબર
પછી અમે આઈજીને આપી તો આઈજીને ઓગણીસ તારીખે આપી છે, તો આઈજીનો હજી લગી કાંઈ જવાબ નથી આવ્યો.
બરોબર.
એટલે આ રીતના મેટર છે. ગાડી માલિકના મને અવારનવાર બે બે આવ્યા લાગે કે ગાડી હું હલાવતો હતો. હા,
હમ હમ
અને આ આવી રીતના બનાવ બની ગયો છે.
કઈ વાંધો, તમે રૂબરૂ મળો ને મને વોટ્સઅપમાં જે તમે અરજી કરી છે ને એ અરજી મને વોટ્સઅપ કરો અને બીજી અરજી લઈને આવો, આપણે બધું લખી અને police વિરુદ્ધે ફરીયાદ આપી અને ઓલા ભાઈ વિરુદ્ધે આપીને એવો ડીસીપીને સીધા મળી લઈએ આપણે.
હમ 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 તો કઈ જગ્યાએ આવો સાહેબ?
બરાબર. હવે અત્યારે તો હું ફ્રી નથી, હું તમને ફોન કરું તો પછી કેટલા વાગ્યા?
હમ હા હા, સરસ સાહેબ, વાત કરો ને.
હા સાહેબ.
હું હમણાં જોયો, મારે એક જગ્યાએ જવાનું, ફ્રી થાવ ને તો બાર એક વાગે છે ને કાર્ડ ત્યાં કમિશનરને ત્યાં ડીસીપીને આપણે આપી દઈ કે પોલીસે માર મારે, પોલીસે ફરીયાદ નથી લીધી ને, ડીસીપીને જ મળી લઈ.
હમ હા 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 ભાઈ કરી દો ને.
આજ ગુડ ફ્રાઈડે છે, પછી રજા છે, શું છે, કેવી રીતે અધિકારીઓ આવે છે કે નહીં થોડું જોઈને તપાસ કરી લઈ, તો પછી સાંજે પાંચ વાગે
હમ હમ. પાક્કું. તમે મને રિંગ કરજો એટલે ત્યારે આ લોકો મોકલી.
તપાસ તમને રિંગ કરવું એટલે મોકલજો. એને એને ઓલી બધી અરજીઓ છે ને એ બધી એ બધી મોકલીને નવી અરજી પાછી એમાં તૈયાર કરવી પડશે.
હું એ ભેગી મોકલું.
એટલે પોલીસે માર માર્યો છે ને એટલે એમાં નોંધવું જોઈએ ને કે ભાઈ ફરિયાદીને police શું કામ મારે,
હમ હા હા.
એટલે police વિરુદ્ધ ફરીયાદ એક અરજી તૈયાર કરવી જોઈએ એમાં કે ભાઈ આવી રીતે બાબત હતી ઉલટાનો.
હમ એટલે જ ને. આ લોકો શું છે, અભણ લોકો છે, મજૂરી કરે બિચારા, એને તો જામનગરના, બીજું તો કંઈ ખબર ન હોય.
હા,
હમ, એટલે એની રીતે મહેનત કરે.
તમારે ત્યાં કોઈ વકીલ અરજી લખી દે હોય કયો ને તો પછી કે વકીલનો નંબર આપું, એની પાસે જઈને અરજી બરજી લખીને તૈયાર રાખે.
તો તમારે જે વકીલ હોય એને જ કહો ને, એટલે અહીંયા આ લોકો પહોંચી જાય. હા, અહીંયા અરજી ભરીને.
હા, તો હું વકીલ હમણાં બેમાંથી કોણ ફ્રી છે ત્યાં કહું એટલે પછી ત્યાં સીધા પહોંચી જાય તો.
હા, તમારે એટલે હું તમારે વકીલને શું કહેવું એ તમને આઈડિયા આવે.
હા, તો કાંઈ વાંધો નહીં, વાત કરી
અહીંયા કહો ને એટલે આ લોકો અહીંયા જઈ આવશે, બરાબર.
એ હા.